જે આપણે હર વર્ષે મતલબ કરીએ છીએ કે એકસો એક સમૂહ સમૂહલગ્ન એમાં ખાસ કરીને અમારે ત્યાં ગરીબ દીકરીઓના સમૂહલગ્ન છે જેને અમારા ધારાધોરણ છે જે ક્રાઇટેરિયા છે અમારા એલિજિબિલિટી છે જેમ કે કોઈપણ કપલની આવક દસ હજારથી વધુ ન હોવી જોઈએ પછી તેમજ ઘરનું મકાન ન હોવું જોઈએ સરકારી નોકરી ન હોવી જોઈએ પછી વિધર્મી સાથે લગ્ન ન હોવા જોઈએ ભાગીને લગ્ન ન હોવા જોઈએ મા બાપની મરજી વિરુદ્ધના લગ્નનો હોવા જોઈએ એવી રીતે અનેક પ્રકારના ક્રાઇટેરિયામાંથી જે આપણી પાસે નીકળે એવા લોકોના સમૂહ લગ્ન છે અને અમે એકતાલીસ પ્રકારનો કરિયાવર આપીએ છીએ ઉપરાંત ઘણી બધી એના સિવાયની પણ વસ્તુઓ આપી જેનો ઉલ્લેખ આમાં નથી કરેલો અને ધામે ધૂમે સમૂહ લગ્ન અમે ઉજવા જઈ રહ્યા છીએ આવશે કે આ ખાસ કરે રેસ્કોસ ગ્રાઉન્ડ જે આપણું છે રેસ્કોસ રિંગ રોડવાળું ગ્રાઉન્ડ એમાં આપણે આયોજન કરેલું છે સવારે દસ વાગ્યાનું અને આમાં સંતો મહંતો ખાસ આશીર્વાદ દેવા પધારવાના છે અને અમારા રાધારમણ સ્વામીનું આશીર્વચન છે એમાં પ્લસ કે રાજકીય મહાનુભાવો પણ આવવાના છે આશીર્વાદ દેવા માટે સમાજના રાજસ્વી રત્નો પણ આવશે દરેક સમાજના આશીર્વાદ દેવા માટે અને અનેક પ્રકારના બીજા આગેવાનોને પણ અમે આવકાર્યા છે ના અમે હર વર્ષે એકસો એક દીકરાનો સંકલ્પ છતાંય જો વધી જતા હોય તો અમને કંઈ વાંધો નથી પણ સમયગાળો ખૂબ જ ઓછો હતો મતલબ અમારી પાસે ત્રણથી ચાર મહિનામાં જ અમે આટલા રજીસ્ટ્રેશન કરી શક્યા તો વધુ હજી નથી થયા પણ અમે આવું કરીએ છીએ વધુ કંઈ હોય તો અમે અમારી કોઈ ના નથી હાલ પૂરતું તો આ જ છે કંઈ નવા વિચારો આવશે તો અમે જાણ કરશું કરિયાવરમાં એવું જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ છે એ ઉપરાંત સોનાની ચૂપ છે સાંકડા છે અન્ય કબાટ છે પછી ટીવી છે જે બી અમારાથી પોસિબલ હતું અમે બધું આપેલું છે અમે હાલ પૂરતું બધાને પણ અમે આમંત્રણ આપેલું છે પછી આ ચૂંટણીનો માહોલ છે જે બી લોકો પોસિબલ હશે આચાર સંહિતાના નિયમોને આધીન એ લોકો હાજર રહી શકશે